તો હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો આજ આપણે વાઢવાના છે શેરડી. શેરડી કઈ રીતે વાઢવાની અને કઈ રીતે કઈ રીતે ફોલવાની, તો આ સંપૂર્ણ માહિતી દેવાના છે. તો બને રહેજો વિડીયામાં મિત્રો. તો જો અમે આ બધી ફોલી નાખી છે અને આ રીતે ફોલવાની, તમે જુઓ. તો રાડું લઈને અને જે પણસા વધે ને આપણે એના છેલ્લે આપણે પણસા ઉપર આવે ને એને પૂળા વાળી દેવાના આ રીતે. જો આ રીતે પૂળા વાળી દેવાના અને આ રીતે ઢગલી કરવાની અને જેટલી જોતી ને સિસોડાવાળાની એટલી આપણે શેરડી આપી દેવાની મિત્રો. જો અને ખરપો આવે, ખરપાથી કાપવાની આ રીતે. જો આ રીતે એમ કાપતા કાપતા જઈએ છીએ. જો કાપતા શીખવાડી દઈએ મિત્રો. આ છે ખરપો, તો તમને ખરપો એ તમને બતાવવાના છે. આ ખરપો કહેવાય, કુવાડી જેવો લાગે ને આને ખરપો કહેવામાં આવે. અને શેરડીના રાડા કાપવાના છે, તમે બને રહેજો વિડીયામાં. તો કઈ રીતે કાપું છું તમે જુઓ મિત્રો, તમે એક ફેરું જોઈ લો મિત્રો. તો મિત્રો આ રીતનું રાડું છે, જુઓ આને રાડું કહેવામાં આવે આ રીતનું. અને આને આપણે ખરપેથી કાપી નાખવાનું આ રીતે. કઈ રીતે કાપવાનું? આ રીતે થડ મૂળમાંથી કાપી નાખવાનું, આ રીતે ઘા મારવાનો તો આ રીતે. તો આ મિત્રો કપાઈ ગયું રાડું. આપણે આ રાડું લઈને આ રીતે આપણે સારી જગ્યા હોય ફોલવાની અને આ રીતનું નાખી દેવાનું. જો અને એક જણું ફોલતું જાય આ રીતનું. તો મિત્રો આ છે અમારો શેરડી ફોલવાનો બ્લોગ વીડિયો. અને અટાણનો બ્લોગ નાનો એવો જ ઉતારવો છે, કેમ કે કામ ઝાઝું છે. અને હજી તમને ખરપો બતાવી દઈએ આપણે કાપીને કઈ રીતની શેરડી વાઢવાની. જો અહીંયા ઘા મારી દેવાનું, એક જ ઘા, એક એક જ ઘા કપાઈ જાય શેરડી. જો કપાઈ ગઈ. આ લઈને રાડું આપણે અહીંયા નાખી દેવાનું મિત્રો. તો આ હતી શેરડીની માહિતી પૂરી. અને આપણે યુટ્યુબમાં થંબનેલ મૂકવાની છે એટલે ખરપો હાથમાં લઈને અને શેરડી ફોલવાની છે મિત્રો. અને થંબનેલ મૂકવું એટલે આપણે આ રીતનું ફોટો પાડવાનો છે, એટલે આ રીતનું વીડિયો બતાવી. તો મિત્રો તો સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો, ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીશું આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.